તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે કોઈ પણ વ્યક્તિને લાઈવ લોકેશન કે કરંટ લોકેશન શેર કેવી રીતે કરવી. ઘણીવાર આપણે ક્યાંય ફસાઈ જતા હોઈએ છીએ તો ઘણા લોકો એમ કહે કે ભાઈ, તારી લાઈવ લોકેશન મોકલ, હું તને રસ્તો બતાડું. તો હવે આપણે ન આવડતું કે આપણે એને લાઈવ લોકેશન શેર કેવી રીતે કરવી, તો એ જાણવા માટે આજનો વીડિયો લાસ્ટ સુધી બનાવી રહેજો. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કરવાની છે. વોટ્સઅપ ઓપન કરી એટલે તમારે ચેટ ઓપન કરી લેવાની છે, જેમાં તમારે લાઈવ લોકેશન જે છે એ શેર કરવાની હોય એ ઓપન કરી લેવાની છે. ત્યારબાદ શું કરવાનું છે? સૌથી પહેલાં તો તમારે છે ને, જો આ જલેબી જેવું એક આઇકન છે, જો આ નીચેની સાઈડ જો ગોળ ગોળ આઇકન છે પિન જેવું, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક ઓપ્શન હશે લોકેશનનું, તમારે લોકેશનવાળા ઉપર ક્લિક કરવાનું છે. પછી તમારે ઉપરની સાઈડ સ્ક્રોલ કરી અને આ જે લોકેશનવાળું બટન છે એને ઓન કરી દેવાનું છે અને કન્ટિન્યુ કરી દેવાનું છે. જેવું કન્ટિન્યુ કરી દેશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીંયા વેન યુઝિંગ એપ કરી દેવાનું છે, તો તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે અહીંયા બે ઓપ્શન છે, share live location, share current location. જો તમારે લાઈવ શેર કરવું હોય કે તમે જ્યાં જતા હોય એમ લાઈવ એકદમ બતાડે, તો તમે લાઈવ લોકેશન ઉપર ક્લિક કરવાનું. જો તમારે કરંટ લોકેશન ઉપર ક્લિક કરવું હોય તો તમારે કરંટ ઉપર ક્લિક કરવાનું. તો મારા અટાણે આપણી કરંટ લોકેશન શેર કરવી છે તો કરંટ ઉપર ક્લિક કરી દેવાનું, એટલે આપણી જે કરંટ લોકેશન છે એ શેર થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.